તારીખ 7.4.2025ના આજે આપણે લાઈવ ભાવ ઘઉંના પહેલાં લઈશું અને એના માટે થઈને ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, લાઈક કરવા વિનંતી અને આગળ શેર કરવા વિનંતી.
74. હાલો બોલો બોલો.
ગોપાલ લઈ લે. હાલો.
ટુકડી.
હાલો હાલો.
આ જે ટુકડા છે આમ તો સારા ગણાય. આ ટુકડાના ભાવ ત્યાં 540 રૂપિયા છે. એટલે સારા ઘઉંની અંદર બજાર પણ બહુ જ સારી છે હો. આજે 7 તારીખની સોમવારની થોડીક આવક વધારે હોય છે, પરંતુ ભાવમાં કંઈ વાંધો નથી.
2 રૂપિયા 2.
502 થઈ ગયા છે. લાઇટવાળા છે પરંતુ કૂતરા છે છતાં 502 રૂપિયા આ લોકવન ઘઉંના થઈ ગયા છે. તો આગળ જોતા રહ્યો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહ્યો, જેથી કરી અને આપણે બીજી જણસીના ભાવ જોઈએ. તારીખ 7/4/2025 શુભ સોમવાર. તો આજે આપણે તુવેરમાં જઈ રહ્યા છીએ. તો તુવેરના લાઈવ ભાવ જોવો. અત્યારે 9:25 20 મિનિટ થઈ છે.
હાલ ભાઈ 1200 1200 10 20 30 40 50 12 50 40 55 60 35 80 85 90 1300 5 10 15 20 25 30 25. હાલ ભાઈ 1325માં હાથ મોકલે. 75 રૂપિયા. હાલ ભાઈ 75 80 85 90 95 14 14.
હાલ ભાઈ 14 બાર, 14 બાર, 2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 30, 22, 24, 26, 28, 30, 32, 34, 32, 32. લેખ ભાઈ, 32 માં હસમુખ.
સારા માલ તુવેરની અંદર 1432 રૂપિયા થયા છે. એટલે સુવારમાં બજાર આમ તો સારી ટકેલી ગણાય અને તુવેરની આવક પણ સોમવારના હિસાબે ઘણી બધી ગણાય. આ આખો ચેડ તુવેરની આવકથી ભરેલો છે.
કાપવા હે તો કાપી દે. હાલ ભાઈ, આ કાપ દે. હલે દાદી, હાલ ભાઈ, જો એમાં ફેર નહીં નીકળે તમને, જેમ તેમ માલ છે. આ પણ જોઈ લે, તમને કાપી દે તમને, એમાં પૈસા દેવા તમારે.
એમાં કેમ એટલો બધો છે?
મેં ખોલી જ નાખ્યું એટલે તમને હજી બે કાપી દે, તમને મજા કરે. કાપી દે ભાઈ, કાપ દે, કાપ દે, કાંઈ વાંધો નહીં. ના ના ના, એમાં ભાઈ પૈસા દે. મારે ઉપર.
75માં લખો ભાઈ રઘુવીર, 3175 રૂપિયા.
3175. આ એક મૂકો તો.
કાળા તલમાં 3175 રૂપિયાના બજાર આમ તો કસ્તર હતું, પણ આમ એકંદરે સારા હતા અને 3175 રૂપિયાનો ભાવ.
દાદા, તને કઈ ટાઈમ જોઈ દો.
શું ભાવ છે?
500 રૂપિયા.
એવું નથી, લાઈવ આપવાનું 1400 વાળું ઉતાર્યો.
31, 2, 13, 13, 75, 73, 89, 90.